ઓહો, એક સ્કૂલ છૂટી થઈ ને તો એક બેન એવી રીતે હાલ્યા જતા હતા. પછી તો કાંડાય ટૂંકા ટૂંકા થઈ જાય. જગન્નાથ ભગવાનની મૂર્તિ હાલી જતી ને, તે બેનની બાજુમાં બે છોકરા હાલ્યા જતા હતા. તે છોકરાને કોકે પૂછ્યું, તમારા મમ્મી છે તારા હશે? તો કેમ પાહે હાલો? તો કે સાયા સાયા હાલ્યા જાય, પાહે પાહે ક્યાં જાય? આમ બોલો, છોકરા ઢકાય એવા સાયા પડતા હશે, કેવા હશે સાહેબ? હા, કે બેનો ને આપણા ઘણા એવા હોય, એ મોટા બીમ હો. અમારો ઓલો જીતલો એટલો જાડો છો, એકસો પાંસઠ કિલો, હકીકત નથુભાઈ તમે ઓળખો છો એ જીતુને, એકસો પાંસઠ કિલોનો છો હમણાં. હવે આડોય નથી એક તો, ઊભોય નથી એક તો મારા આમ, અને અહીંયા ઓશીકું મૂકીને આમ હુવે લ્યો. એ બસમાં જતો હતો, બસમાં ચડ્યો તો આગળ એક ભાઈ હતા ને કીધું, એ ભાઈ ધક્કા મારોમાં. તા ઊભો ઊભો હું કે હા હે નહીં ખાવાનો. હવે હવે તો આનાથી તો લોટકાઈ બીજી હોય જ ન શકે ને. હા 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 હા, ગજબ ગજબ કરે હો માણસ. પણ રૂપ અને ગુણ બે ભેગું થઈ જાય એનો પલો કોઈ ન પકડી શકે. આપણું આખું ભારત આપણું મહાન છે, પણ જો આપણા રાજ્યવાદ રૂપ અલગ અલગ છે. આપણા રાજ્યને ખબર પડી જાય કે આ મહારાષ્ટ્રન છે, આ રાજસ્થાનના છે, એની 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 બોડી લેંગ્વેજ ઉપર ખબર પડી જાય. પણ આપણો ગુજરાતી ગમે ત્યાં જાય ત્યાં ખબર આપણને પડી જાય. જો ભગવાને રૂપની વહેંચણી ચાલુ કરીને ભોળાનાથે, તે એની બાજુથી જ કરે ને, કૈલાસથી એ બાજુથી રૂપ વેચવાનું ચાલુ કર્યું. તો જો તમે કાશ્મીરના માણસો રૂપાળા બહુ, નાય નહીં, વાસ બહુ આવે. એ બાજુ નાય નહીં, ઠંડુ રહ્યું ને બધું વાતાવરણ. રૂપ કાશ્મીરથી રૂપ દેતા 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 દક્ષિણમાં પહોંચ્યા હતા. અય્યો રામા સ્વામી, રૂપ ખાલી નાળકુંડા. અમે દક્ષિણ આપણે કેટલા વર્ષ થયા, અમે ટ્રેનમાં જતા હતા કાં ભૂપત, ચેન્નઈ, લુંગી પહેરે ને બધા ચેન્નઈ, સમજાણું હોય તો તાત કેમ ત્યાં ચેન્નઈ ત્યાં બધા લુંગી પહેરે. હવે એ પછી અહીંયા સડે ત્યારે કરશે, બધું આવે ગયો એ નહીં તમને બધા લુંગી પહેરે, જેમ ખીજાય એમ કલર પકડતા જાય. નાનકુંડા. અમારે ટ્રેનમાં ચેકિંગ આવ્યું, આગળને પૂછ્યું નામ, તો ઓલા કે પ્રદ્યુમન ધીરજમન, અમારા નામ પૂછ્યા. હું હાર્મોનિયમમાં એલ્યુમિનિયમમાં કે જવા જો, ગુજરાતી બોલી જોઈ કે જવા જો.
એ રૂપ દેતા દેતા ન્યા પહોંચ્યા ખાલી દક્ષિણમાં. અને એ બાજુ પાછું સાહેબ ધાર્મિકતા એટલી, ભગવાનનું ખૂબ, તમે દીકરી દીકરા કોઈ પણ હવારમાં પૂજા પાઠ ને તિલક વગર એક વ્યક્તિ ન નીકળે. આજ આપણને તિલક કરતા તે ભોઠેપ લાગે છે, ડોકમાં રુદ્રાક્ષની માળા કે તુલસીની માળા પહેરતા ભોઠેપ લાગે છે, ભગવાન શિવનું ત્રિપુંડ તાણતા ભોઠેપ લાગે છે. શેની ભોઠેપ યાર, તમારો પરિચય છે. દક્ષિણના માણસો તિલક કર્યા વગર ન નીકળે, સંસ્કૃતના તો પ્રખર. હવે એમાં કાળા થયા, આજે ભગવાનને ઠપકો દીધો, અય્યો રામા સ્વામી, હમને તુમારા ભજન કિયા, તુમને હમકો કાલા કિયા. ભગવાન કે તકલીફ પડી, ભૂલ થઈ છે, પણ બુદ્ધિ દેવાનું ન્યાલી ચાલુ કરી. તો જોજો, વધારે વધારે આઈપીએસ કે આઈએસ ઓફિસરો દક્ષિણના હશે. એ ભગવાન બુદ્ધિ દેતા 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 પંજાબ પહોંચ્યા હતા, એ ખટારો ખાલી. કાં ભૂરણા પકડતા હોય, કાં તાળા કુશી રિપેર કરવા છે બાપા. પણ આપણી ગરવી ગુજરાત એવી ભાગશાળી છે સાહેબ, આમથી રૂપ દેતા દેતા નીકળ્યા તોય મધ્યમાં, અને આમ ગુણ દેતા દેતા નીકળ્યા તોય મધ્યમાં. રૂપ અને ગુણ બેયનો હરખો ભંડાર હોય ને તો એ આપણી ગરવી ગુજરાત છે ભલામણ. હા, કારક કારક ગેરસમજ થાય, ગેરસમજ થઈ જાય. જો ગેરસમજ કેવું કરે એ કહો તમે, આગળ જો તમે ગોટો વળી જાઓ બધા. આ બાજુ આ બાજુ તું આવ ઘડીક ભાઈ. સાહેબ મને એની પાસે લઈ જાજો, પૂરું કરીને મને એની પાસે લઈ જાજો. એ બાજુ છે હું એ મારે જોવું છે, મને મારથી રહેવાતું નથી. હવે આઠ વાગ્યા નહીં કરે છે, આ બાજુ આ બાજુ welcome welcome. તું તું જાતો નહીં, તું પછી કંઈક ના ખોટી થઈ જાય. પણ જો ગેરસમજની વાત આવે, ગેરસમજ બરોબર તમારે અહીંયા રાખજો, કાન સેન મજા આવશે. ગેરસમજ કેવી થાય કહો. એક જણો ત્રણ કોથળી પી ગયેલો, ગામડાની વાત, અને બે ખિસ્સામાં એક એક બોમ્બ જેવી કોથળીયું લેંઘાના ખિસ્સામાં નાખેલી, અને બે ખિસ્સામાં હાથ, અને ધીરે ધીરે હાલ્યો જાય. જિંદગી તા વાહેલી પોલીસની ગાડીનો સાયરન વાગ્યો, હાવ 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 હાવ. હા લે લે, ખાતું આવી ગયું. ગેરસમજ થયો, આપણી જ બાતમી કોકે આપી લાગે. તો પડખે ખુલ્લી ગટર હતી, એ ગટર પડખે ઉભો રહ્યો ને બે ખિસ્સામાં કોથળીયું કાઢીને આમ અંગૂઠા મારી દીધા, બે કોથળી ઢોળ નાખી. ફ્રેશ થઈને ઉભો રહી ગયો. ત્યાં સાહેબની ગાડી આવી. જીતુપુરી બાપુનું ઘર ક્યાં આવ્યું? આગળ.
ઓલાને છું કે હારી ગેરસમજ થઈ, આ તો આપણી વાહે નહોતા આવતા, એને તો બાપુના ઘરે જવું હતું અને ગેરસમજમાં માલ ઢોળાઈ ગયો. હા, પછી તો શું થાય ગેરસમજ. પણ ન્યા બાપુ એક ભૂર્ણું ફાટી ગયેલું, ઉંમર લાયક ભૂર્ણું, સત્તરક વર્ષની ઉંમર, ફાટીને ધુવાડે ગયેલું, વેતકને આગળ દાંતરડી બહાર નીકળી ગયેલી અને ઈ ગટરમાં ફૂટવાલ ફરાડ હરાડ હરાડ હરાડ, એનું તો મોઢાનો ફૂટવાલ, અઢીની મોટર કામ કરતો એવું કામ કરે. હવે ઈ ગટરમાં લઈ જાતા જાતા જે તાજી કોથળીઓ પડી ઈ માલ તો એને કોઈ દી જોયો ન હોય. અને સાહેબ એક હબડકો લીધો, નવો માલ દેખાણો, ક્યાં બાત હે. એક બીજો હબડકો ફેર્યો તો આખુના ડોળા મેલ્યા તરવા, અને જ્યાં ત્રીજો હબડકો લીધો તા તો ઉલ્લીન ગટરની બહાર ભૂર્ણી ક્યાં છે? ભૂર્ણી સ્વામીનાથ ક્યાં ગયા? ડાઘાના દીકરા કૂતરા ક્યાં ગયા? પેઢીઓથી આપણા બસા ખાતા આવે છે, આજ એકનો વહનો રહેવા દઉં. ભૂર્ણીને ચૂક આ સ્વામીનાથને કાંઈક કહુંબો પીવાઈ ગયો લાગે. ભૂર્ણી ક્યાં છે બધા? અને ડાઘાઓ બેઠેલા એને ચૂક મારો રોયો આ વળી ફાટ્યું લાગે. અને બે ડાઘા આવ્યા આવડા આવડા, પણ આ તો તપેલ તાંબા જેવી આખું થઈ ગયેલી હો ભૂર્ણા. અરે આપણો ભગવાન છે, વરાહ સ્વરૂપ છે, આ ધરતીમાં એક પણ જીવ ખરાબ નથી. હાલો ને તમને કહું સાહેબ, સંગત ફેર થાય છે ત્યારે તકલીફ પડે છે. અને કોટો સડી ગયો, પણ એવો તાનમાં હતો જ્યાં ઓલા ડાઘા આવ્યા ને, ડાઘા આવ્યા હતા તો એક ડાઘાને તમને કહું પૂંછડી પાસેલી દાંતરડી લીધી, હારા હારા હાટ કરતે કાન સુધી સાંભળી કાઢી નાખી. અને પછી ઓલો ડાઘો ઉભો રે, ખહુરિયા તો આખેલી વ્યા ગયા, નો જવાય આજ કઈક નોખા રંગમાં છે આ. અને પછી તો સાહેબ બજારના શોખમાં બેહણ્યું મારે હો ભૂર્ણો ભૂર્ણી, તા તો ઓલી કે સાબાશ પતિદેવ સાબાશ, આવા મર્દના દીકરા મેં તમને પહેલી વાર હુકુમ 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 ઉલ્લી ઉલ્લી ભૂર્ણો કૂદે. એમાં જ્યાં રંગમાં હતો ને ત્યાં સરદારની પાઘડી દેખાણી. ભૂર્ણી, હા સ્વામીનાથ, હાકડી હેરી ક્યાં છે? ખાલી પાઘડી ભાળી હો. એ હાકડી હેરી માલી હોહરવા ગામની બહાર નીકળી ગયા અને ઝાડા આડો હતા એને ભૂર્ણો જોવ્યો. તા તો ઓલો હાથમાં સાયકલ તાળા લેવા છે, કુશી લેવી, બોલો ગેરસમજ થઈ, પકડવા વાળા નહોતા, પછી ખબર પડી. બોલો આ ગેરસમજ છે ને હેરાન કરી દે માણસને. જીવન આના ઉપર અમારા ગોવિંદભાઈ પાલિયાએ આખી કવિતા લખેલી છે. આજે મેં આજે વાત કરીને એ મેં સરળતાથી વાત કરી નાખી, બાકી આની ઉપર આખી આખી ગોવિંદભાઈ પાલિયા બહુ સારા આપણા કવિ, એણે આની ઉપર આખી કવિતા લખેલી છે સાહેબ. બહુ સરસ કવિતા છે. કોક દી ગોવિંદભાઈને માણજો યાર, એની પોતાની કવિતાઓ ખૂબ સરસ અને પોતાની કેણી પણ એવી છે, કંઠ ને કેણી બેય છે એની પાસે. હે, કલમે છે, કેણી છે અને કંઠ પણ છે.
એટલે એને આની આની કવિતાઓ છે, એટલે ખૂબ મોટું સાહિત્ય છે જગતમાં. મારો કહેવાનો સૂર એ છે, વટ કાઢીએ, વિવેક લાવીએ. યુવાનો પોતાની જે તાકાત, જેની ઉર્જા છે એના કાર્યમાં લગાડે, બાઇક ઉપર ખોટી એન્ટ્રીમાં નહીં. વાતને આ મૂકી થઈ. એ મારી હામો તતે સીડ્યો. હા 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 હા, એને લડી લેવું છે, મારે લડી લેવું છે. હા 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 હા, હું કામ એને ખબર છે કલાક છે હવે, કલાક કલાક છે હવે કે. એટલે આપણે તો કેટલા વાગે પાછું કહેજો, આપણે કેટલા વાગે ટાટર પાડવું. હા હા, મૂળ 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 વાત ઉપર આપું. મારે જે કહેવું છે એ કે યુવાનો પોતાના જીવન ઉપર, મારો કહેવાનો મતલબ એકાબીજીના વાદમાં ન પડે. આપણે રોડ લોહી જ ઢોળવું હોય તો મિલિટરીમાં ભરતી થઈ જાવ ને દોસ્ત, તમારા એક લોહીનું ટીપું છે ને એ તિરંગાને રૂડો કરી દેખાડશે. પણ આ સંસ્કાર બધા ક્યાંથી આવે છે? અમારો મેઘાણી લખે છે કે મારી જનની ના હૈયામાં. સાહેબ, આ જનેતાના ધાવણની જે તાકાત જુઓ તમે. પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણ. બાલુડાના મુખ સે દીધે, ઓઢી એની ઊંઘ તે દીધી. આ બધા બેઠા જ છો, પણ ઈ પેલા એક ચોખવટ કરી દઉં. આમ બેઠા જ રહેજો, પાંચ મિનિટ બેસી જાઓ બધા, પાંચ મિનિટ બેસો મારા બાપ. આ બેઠા જ છો બધા, જનરલ બેઠા છો બધા. પણ એક મારે વાત કરવી છે. આ વાત સોમનાથ ન કરું ને તો મને એમ લાગે કે મારો ફેરો ખાલી ગયો છે. મારે જે વાત કરવી છે ને એક પાંચ જ મિનિટની વાત છે. હે, અહીંયા ન કરીએ તો એ વાત કરવી ક્યાં? પણ પેટમાં પોઢી, પેટમાં પોઢીને હાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત.
પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. થોડુંક વોલ્યુમ આપજો. બાલુડાના મુખ સે દીધી, ઉડી એની ઊંઘ તે દીધી. આહા, જનેતાના ધાવણની કેવી તાકાત હોય છે સાહેબ. આપણું ઉના, ઉનાથી અઢારેક કિલોમીટર ઓતરાદ આવો એટલે ગીરગઢડા, ગીરગઢડાથી પાંચેક કિલોમીટર ઉગમણા હાલો એટલે દ્રોણેશ્વર મહાદેવ, જ્યાં ગુરુ દ્રોણે એની સ્થાપના કરેલી. અવિચળ જળધારા આજની તારીખે પાણીનો ધોધ ક્યાંથી આવે છે હજી કોઈને ખબર નથી. નદીની ભેખમાં બેઠો જ ભોળિયોનાથ મહાદેવ સાહેબ. ન્યાયક નાનું એવું નેહડું, નાનું એવું ઝૂંપડું, વૈશાખનો તાપ તપે છે, ભગવાન સૂર્યનારાયણ મધ્ય આકાશે આવેલા છે. એક બાજુ સૂર્યનારાયણનો તાપ છે, બપોરનું ટાણું છે, અને એ ઝૂંપડામાં બેઠી બેઠી માં છે એ કોઈ રોટલા કરે.